જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા બ્લોગમાં. વાગ્યા હે સવારના આઠ અને આજ મારે ને બાબુને જવું હે ખંભારીએ. અને હે ને આજ આપણે બપોર પછી હપ્તા કર હપ્તા નહીં, કથાઈ કરવાની હે. અને અત્યારે હે ને દાદા ને ભાઈ બે જાય હે આલબાઈ નિવેદ કરવા, તો હે ને માં જો નિવેદ કરે હે.
જય શ્રી કૃષ્ણ. ભાઈને ને દાદાને નિવેદ કરવા જવાના હે આલબાઈએ. અને પછી અમારે બીજું ઘણું ખાધું કામ છે, તમને આગળના વિડીયો કે હું શું કામ છે એ, પણ હું અટાણમાં બીજું બધું કામ મૂકી અને આલબાઈમાં નિવેદ કરી લઈ. અને એક ખાસ વાત કે હે ને આલબાઈમાં નિવેદ અમે વૈશાખ મહિનામાં વરસના કરીએ. વૈશાખ મહિનામાં અમે એક નહીં, આખું ગામ અમારું આલબાઈમાં નિવેદ વૈશાખ મહિનામાં ગમે તે આખા મહિનામાં ગમે ત્યાં વેત આવે ને તો એક મહિનામાં કરી લેવાના. એટલે મોવરથી જ અમે મહિનો બેઠા ભેગો જ વેત રાખી છે, ગમે ત્યાં વેલેરા નિવેદ થઈ જાય ને એકવાર. અને એક બીજું કે આપણે ગુજરાતીના બ્લોગ ચાલુ પહેલી વાર અમે આલબાઈમાં નિવેદ કરવા જતા હતા ને આલબાઈમાં તઈ કર્યા હતા.
તઈ કર્યા હતા. હા હા
એટલે ત્રણ વર્ષ થયા વૈશાખ મહિનામાં નિવેદ કરવા જતા હતા હું, માં ને આ ને તમે હતા ને છોકરા છોકરાને બધા અમે આખું ઘર નિવેદ કરવા જતા હતા.
હા.
તેથી પેલો વિડીયો અને એ તમને બધાને બહુ જ ગમ્યું હતું ગુજરાતીમાં. એટલે તે દીના આપણે ગુજરાતીના બ્લોગ ચાલુ થયા. પહેલાં બનાવતા પણ હિન્દીમાં બહુ બોલતા ના આવડતું. હાલો તો આપણે આલબાઈમાં નિવેદ પહેલાં કરી લઈએ, પછી બીજું કામ કરીએ.
રામ રામ. સવારના આઠ વાગ્યા હે ને વિડીયો તો જો કે બેને ચાલુ કરી દીધો હે. અમારે બેને ન્યા તો કાં જાણે મેં અટકારે કહી દીધું આઠ વાગ્યા એમ.
આઠ થોડા વાગ્યા, વધારે વાગ્યા. મેં કર્યો તોય ફીટ આઠ વાગ્યા.
આથી પાંચ દસ મિનિટ થઈ છે હજી. મેં હું નાવા ગયો તો આટલી વાર થઈ છે, એટલે આઠ માથે પાંચ દસ થઈ હે. તો અમારે બેને ખંભાળી જાઉં, મન્નત ને બાપુભાઈ આલબાઈ જાય છે નિવેદ કરવા. આજે અમારે સત્યનારાયણની કથા કરવાની છે. મારે ને બેનને થોડું કામ છે.
આજ સોમવાર હે, આજ આઠમ હે.
સોમવાર હે, આઠમ હે, મેં આવે એવું છે. જો આમ અટાણામાં તો એમ થાય કે હજી ત્યાં થોડાક વાદળા ઓછા પડી ગયા, નકર હાવ છાંયો થઈ ગયો તો. અને મેં કાલ ઘણી જગ્યાએ વાયર હોય હે, આગાહી હે એ પ્રમાણે ટૂંકમાં પ્રભાવ બતાવે હે. હાલો મારે ને બેનને ખંભારે જવું છે ને પાછું બપોરે વર્તાય થઈ જાઉં ગમે લગભગ તા વરી આવ્યું એ વેલેરા જાય તો પાછા વેલેરા આવતા રહે.
હા,
અમારે છે ને માતાજીના નિવેદ કરીને બાપુને ને ભાઈને ફુગા બાંધી દીધા હતી, એ નિવેદ કરવા ગયા છે. અને માં હીધો દેવા ગયા છે બ્રાહ્મણને એને હીધો. અમારે એટલે હીધો એટલે બધી કોરી વસ્તુ જે રસોઈમાં જેટલી પણ હોય ને, શાકભાજી ને કોરા મસાલા, લોટ, તેલ, દૂધ, દહીં, ઘી, બધી વસ્તુ હીધો એને ભેગી કરી અને હીધો કહેવાય. અને એ બધો બ્રાહ્મણને ઘેર પુગાડવાનો હોય. એટલે માં હીધો દેવા ગયા અને અમારે કથા બનાવવા કરવાની બપોર ગણી તમને વાત કરી સવારે. એટલે હું હતવો બનાવું છું, હતવો બનાવ્યો, માંડવીનો પ્રસાદ બનાવ્યો, એ બે અટાણ બનાવી લીધો. પછી આપણે ફ્રૂટનો પ્રસાદ છે ને એ કથા ચાલુ હોય ને નહીં બનાવ્યો ને કથા બપોર કઈને હે સત્યનારાયણ ભગવાનની કથા બપોર કઈને હે ચારક વાગે, થોડોક તડકો હરવો પડે ને પછી એટલે પ્રસાદ બનાવી અને રાખી દઈએ ને પછી અમારે બીજું કામ કરવાનું હે.
મારે બેનને ખંભારી જવાનું હતું, ભાઈને ને બાપુને આલબાઈ જવાનું હતું. એ આલબાઈથી આવતા રહ્યા ને અમે હજી ખંભારી ગયા નથી. સાડા નવ પૂણા દસ. એમાં એવું હોય મારે હે ને એક ટીસી નું ફોર્મ ભરાવવું હોય, આપણે વાડીએ ટીસી લેવાનું હોય ને, હા નવી વાવે એના કાગળિયા ભેરા કરું હું.
વાહ ભાઈ, ના
હજી મંત્રી ગામમાં આવવાના હે દસ સાડા દસ અગિયાર વાગે, પણ હવે એ વાત તાટણ જોવા હે નહીં, એ કાગળિયા બાપુને દેતો જાઉં તો એ સહી સિક્કા કરાવ લે હે. મારે બીજું કામ હે આગળ હાલે હે.
મોટરસાયકલ લઈને જાઉં
હા તમે હાલવા તો જઈએ હવે હું
મેં ના પાડી તો મને આવવાની, તમે મોડા ગયા એ તમારા.
હે ઈ હાચું. હાલો હું બેન હવે જવા દે ખંભારી, આ કામ તા બાપુ કરી આવીએ.
ખંભાળિયામાં પૂગી આવ્યા હોય. મારે ને બાપુને આવવાનું હતું અને ભાઈ ભેગું આવ્યું છે.
ભાઈ નો મેળ પડી ગયો.
ભાઈ કે મારે આવવું.
ભાઈ કે મારે આવું, મેં કીધું હાલ તો, નકર અમારા બાપ દીકરાને બેન ને મોટરસાયકલ થી આવવાનું હતું, પણ થોડી ઘણી વસ્તુ લેવાની છે ઘરની, તે કઈ વડી ગાડી લેતા જાય.
હમ હમ
તો ભાઈ કે તો મારે આવું, નકર અમે બે બાપ દીકરી.
હમ હા. અને આજ સોમવાર હે ને તે ભીડ બહુ હે, ટ્રાફિક ટ્રાફિક બહુ હે.
હમ ટ્રાફિક બહુ હે, સોમવાર હે ને આજ, સોમવાર જ છે ને,
હમ હા, સોમવાર જ છે.
વાર નહીં ખબર નથી.
હમ હાલો હવે જીજી ખરીદી કરવાની હે એ કરી લે.
હા એ ખરીદી કરી લઈ.
હાલો ગાડી જો એ પાર્ક કરી દીધી હે. હવે બાપુને ખબર કેમનું જવું ને.
હા અમારે મોટરસાયકલ લઈને આવ્યા હોય ને તો એ મજા હોય, આમાં ગમે ત્યાં વહી જાય. હવે આ ગાડી ગમે ત્યાં પાર્ક કરીને હાલીને જવું છું. હે ગાડી હવે અહીંયા પાર્ક કરી અને હવે અમારે હજી ખરીદી કરવાની છે, આમ જાય ખંભાળિયામાં.
હા હાલો ખરીદી જે કરવાની હે એ લઈ આવે આપણે.
સોમવાર હે ને તે ટ્રાફિક થોડીક છે વધારે, કારણ કે આજ કાલ રવિવાર હતો એટલે આજ સોમવાર ટ્રાફિક સ્વાભાવિક થોડીક વધી જ જાય. હાલો આ નાકે તો આવવાનું જ હોય અમારે. એ આમાંથી હાલીને અહીંયા આવી છે. ઉભા રહેજો, બેન ને ભાઈ ને ખાવાનું ભેરું ચાલુ.
ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી હતી તો ખાઈ લીધું આગળ. હાલો હવે અમારે આમ અંદર જવું હોય. આમ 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 ભાઈ આમ આમ
હાલો હોસ્ટેલ ના હે ને જીજી કાગરિયા કરાવવાના હે ને બાપુને ભાઈ કરાવે હે અને હું અહીં બારે ઊભી. હા હવે કરાવી લઈએ બધા કાગરિયા જેટલા જો હે ને થોડા ઘણા કરાવે જીજી ખાઈ, બાકી પછી.
હાલો જો હવે ને ખાંડ લઈ લે હે.
ખાંડનું બાટકું લઈ લે. હવે ચા પીવા જો હે ને.
હા, નકર હાલે નહીં ચા વગર.
હે
ભૂખી લેવા ને
તો ચા તારો રોકો ના થાય, ખાંડ ને ભૂકી બે જોઈ
ભૂખી થઈ ગઈ.
તો
બધું થઈ રહ્યું, બધું થઈ રહ્યું.
બધું થઈ ગયું.
હાલો હવે હે ને પ્રસાદ હાટુ આપણે હે ને કેરા ને એવું બધું લેવું હે તો લઈ લઈ પ્રસાદી માટે, પ્રસાદ માટે.
બે તો બે હે હા, હવે સત્યનારાયણ ભગવાન નો પ્રસાદ લઈ લઈ, બરાબર.
હમ
હવે અમારે છેલ્લો એ રહ્યું, બાકી બધું લેવાનું તો લેવાઈ ગયું.
ચોવી નંગ ને બાપુ, બાબુ ચોવી નંગ ને ચોવી નંગ ને
હા, ઓલા ને હાલ છે ચા પાણી ઠંડુ બંડુ કાંઈ ચા પીધું બે કોણ. હાલો, અમારે લેવાનું હતું, ખરીદી કરવાની હતી, એ બધી થઈ ગઈ છે. અને હવે જાવું ઘેર.
જરાક જરાક કામ હાટું આવ્યા હતા આમ જોતા.
કઈ લેવાનું હોય હે, કામ જરાક જ હતું, ઘણું થઈ ગયું ને બે.
હા
હાલો હવે ઘેર. અમારે ને
ના વચમાં પાણીપુરી ઉભા રહેવાની
લ્યો, હજી તો પાણીપુરી ઊભું રહેવાનું છે ભાઈ.
તો પછી
અમારે હજી ટૂંકમાં અમારે રૂંઢે ગંતા હે ચાર પાંચ વાગે, એટલે બધી એની તૈયારી હાલતી હતી અને થોડું ઘણું લેવાનું હતું એ બધું લેવાઈ ગયું હે. હાલો હવે મારી મૂકી ઘેર, સાડા બાર જેવું થયું છે અને આપણી ઘડિયાળ થઈ ગઈ હો કમ્પ્લેટ. બીજો કઈ વાંધો નતો, પાવર નાખવાનો હતો તે પડી ગયો.
બાપુના એક જ ઘડિયાળ ગમે છે, બીજે કઈ ગમતી જ નથી.
હે હા, ગમે પણ આ તો હજી ચાલુ હોય ને જ નાખીને દેવાય ને.
હા એ તો હે. હાલો અમારે હે ને પાણીપુરી સિવાયની આજ પાણીપુરી નથી ભાવે, બીજું કંઈક મગાવ્યું હોય. અને બાપુ અહીંયા હા ઉપવાસ ઉપવાસ હે ઉપવાસ.
મારે આજ ખાવાનું નથી એટલે
જટ આવે તો સારો આવે.
જોઈ મારે આવો.
હાલો અમારે આંકડી આવી જાય. કઈ વાઈટ જો કે નથી જોતો? શું જો
ખટારો માથે આવ્યો ને શું કરે?
ખટારું જો
ના શું કરતા? હા, જાન માથે
ક્યાં ઓય આ આપણે શું જે કરતા હોય.
બાપુ આન માથે શું કરે? ખટારો આવ્યો.
અમારે આવી ગઈ છે પાણીપુરી મસાલા પૂરી. હાલો ખાવાનું ચાલુ કર.
મારે ખાવાનું છે એટલે શું કે ખબર, ખાવું બાપુ ખાવું. યાર બચાવ,
હા, મજા આવી,
મારે નથી ખાવું.
મજા આવી. એક
ખાવું ખાવું હવે જટ કરો.
ગામમાં હે ને ભૂગવા આવ્યા અને છાંટા આવે હે અટાણે.
અમારે છાંટા ચાલુ થયા હો ભાઈ, થોડા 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 થોડા, એટલે આમાં ખાલી કાચમાં ખબર પડે ને
આમાં દેખાતા
હા અને આમાં આગળ છે
એટલે કોક કોક, અને આમ ફૂલ આદર થઈ જાય, બહુ ઘાટું થઈ ગયું.
થોડો આગળ આમાં
હવે આમાં એવડું છે ચારે બાહુ હોય,
થોડું
હા
છાંટા થોડા થોડા આવે છે.
હમ
આટલાથી વારા વધારી લઈએ તો આપણે હાલી, વધારે ના આવે એટલે જ ને
હા ઓ ભગવાન આવો ના જોઈએ મેં. ભલે હાલો હવે હે ને
જોવા આવો પછી આવજો. કામ ફૂલ
ચુમાહામાં આવીએ.
હાલો ઘેર જઈને મળી.
હા,
ફૂલામાં બનાવ્યો ને સારું લાગે જાતા ખુલ્લામાં.
હેલો, ઘેર પૂગી આવ્યા હાય અને બે વાગ્યા હાય. બાપુ હે ને લાગી હે ભૂખ.
હા, બે
એ ફરાર.
મારે ફરાળ કરવાનું છે.
હા, શું હે બટેકાનું શાક હે કે સૂકી ભાજી હે?
સુકી ભાજી,
હમ
સુકી ભાજી. બેન ભાઈ ખાઈ લીધું.
હા, બેન ભાઈ તો પાણીપુરી ખાઈ લીધું હતું.
હા, પાણીપુરી
આજ ફેર નવીન ટ્રાય કર્યું હતું તો એ મેં પાણીપુરી તો લીધી હતી,
તો એમ પાણીપુરી તો બેનને ખાય, દહીં પૂરી, મસાલા પૂરી ખાધી હતી.
દહીંપુરી, મસાલાપુરી. પછી મેં પાણીપુરી ખાધી ને ભાઈ ભાઈ પીધું હતું બદામ શેક.
ભાઈ ના ખાધી, ભાઈ ઓલો પીધો બદામ ખાધું.
હમ મને મજા આવી.
મારે ફરાળ
બાપુને બાપુને ચડાવી ચડાવીને ખાધું, મોઢા આગળ ચમચી લઈ જાય, ખાઈ લે.
ખાવું બાપુ, ખાવું નહીં.
પંથાની જો તૈયારી થઈ છે.
આ નારિયેળ ને આ નારિયેળ આ બધું
ભાઈ હે ને કેળાના પાન લઈ આવ્યો હે.
બધા અહીંયા રાખજો.
ક્યાંથી લઈ આવ્યો ભાઈ? એ ભાઈ
લેવા ના જાવ
કાને નથી દેતો.
ભાઈ. આલે બદલે આ ખુરશી ને લઈ દેતા.
આ ગાડી આ ગાડી
અને દાદાના વડામાં આવી ગયા હે. ફૂલ તૈયારી હાલે. દાદા, આ ભાઈ ક્યાંથી લઈ આવ્યો?
ગામમાં છે કે રાત્રે જ્યાં ઘેર ગયા.
હાલો, જો હું હે ને તૈયાર થઈ ગઈ. હા, બધા તૈયાર તો બધા થઈ ગયા હે. અને માં હા બધું પથરાઈ ગયું હે.
હવ કામ કરે બધા ના.
અહીં બધી પ્રસાદીની તૈયારી થઈ ગઈ છે. જે પ્રસાદીની તૈયારી થઈ ગઈ છે. મારા દાદા વડામાં અને વડા દાદા બેઠા. બાપુ જાય છે રઘુ બાપાને તેડવા. અને કોક આવી ગયું હે એટલે ભાઈ ડેલી ખોલવા ગયો હે. માં હે ને હવે તોરણ બનાવે હે બાંધવા, અહીંયા ને અહીંયા બાંધવા તોરણ બનાવે. માં ને હે ને એ અહીંયા હે ને તોરણ કરે હે, આંબાના પાનના તોરણ.
હમ આ ઓલા તોરણ તો હવે આવ્યા, પાછા તોરણ ભગવાનના તો આજ છે ને.
હમ એક જો હે ને રહોડા આગળ રાખી દીધું હે, લગાડી દીધું.
રહોડામાં બાંધી દીધું નહીં.
હવે ત્રણ હે કરવાના.
હવે છે ને રઘુ બાપાને તેડવા ગયા હતા બાપુ આવે એટલે પછી પૂજા પર બધું દેવાનું આપણે જે જે વસ્તુ એની સામગ્રી જોતી હોય ને એ.
હમ હમ
જીવડા થાળી લઈ આવતા જતા ઘોડામાં હે.
ગણપતિ બાપા
નકર મધુન કેજે દીએ વડી હોય ને હો.
એક વાટકી લઈ આવે.
જય દ્વારકા.
તો એ માની કહેવાય. આ તો એને જ્ઞાનતા છે કે આવું કર્યું છે, પ્રસાદ કરવો જોઈએ. હરિ ઓમ. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધિસવાહ, સ્વસ્તિ ના પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નક્ષારસુ અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. રેખાદસ્વા મારુતઃ વિષ્ણુમાતરઃ શુભં જાવાનો વિદતે કુજગ્મય.
હા, ના, એમાં જ નીકળી.
રહીતા ગયો છે એમ.
હા,
હમ ના બાબા. ભદ્રં પશ્યેમાક્ષ પિતા સ્તિંગૈરંગૈ તૃષ્ટુવાગુ
હાલતા વાતમાં બંધાવે
ભૂલી ગઈ.
ઘણો ટાઈમ થઈ ગયો.
પણ હમણાં કઈ રીતે હતી માં અહીંયા?
પ્રહાંતિ પુરુષો પૂર્વા
હે
ભગવાન દેખાય જ છે.
ભગવાન જ દેખાય.
ન દેખાતો હોય તો પાંદડા કાપવા પડે.
આ એક સત્યનારાયણ ભગવાન હે ને એક નારાયણ રોગા હે ના સેતી.
આમાં ડબલ છે બેટા,
હા, આમ.
જો આમ જોઈએ ને તો આખા સત્યનારાયણ ભગવાન હે, આમ ત્રાહું જોઈએ ને તો નારાયણ હે એકલા
હા, આમ એકલા ના રહે છે.
હેતી.
ટુ ઇન વન છે.
હા,
ટુ ઇન વન છે.
રામ દેવતાભ્યો નમઃ, સ્થાન દેવતાભ્યો નમઃ, વાણી હિરણ્યગર્ભાભ્યો નમઃ, સચી પુરંદરાભ્યો નમઃ. ધરતી માથે મૂકી દો. ધરતી માતાને નમસ્કાર કરી લીજો. ભૂમિયાય નમઃ. ગોમતી ગોપતિ ગ્રહણપતિ ગોવિંદ ગોવર્ધન ગીતા ગોર્જ ગુરુસુતા ગંભીર ગોદાવરી ગાંધર્વ પંચામૃત મયાનિકમ સ્નાનાર્થમ પ્રતિગ્રહ્યતામ. પંચરામૃત સ્નાનાંતે સુધોદક સ્નાનમ. નમો નમસ્તે સ્ફટિક પ્રભાય. ચંદ્રાય નમઃ. ચંદ્રાય સ્થાપયામિ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વષ્ટકારાય નમઃ. ઓમ ભૂત ભય પ્રભવે નમઃ. પ્રભુ કામણ બહુ કર્યા. ઓમ જય.
હાલો, અમારે આજ સત્યનારાયણની કથા હતી, તો તમે આગળ વિડીયો જોયો હે. અને વાગ્યા કેટલા ખબર, અટાણે દસ સાડા દસ જેવું થયું. હવે યાર બે યાર કરી લીધા. અટાણે અમે બધા હે ને મેળી માથે આવ્યા હે જોવા. મેળી માથે જોવા આવ્યા એનું કારણ વીજ થાય હે, તે બધા હે ને જોવા આવ્યા કે હાચે વીજ થાય કે એવું અમને ભા હે.
અને રોજીમાં ઉપર રોજીમાં ઉપર વીજ થાય ને એટલે વરસાદ આવે.
હે જામ વીજ થાય હે.
હા,
જાણો તમને કદાચ ફોનમાં દેખાય જો, ઝાંખી ઝાંખી થાય,
જો હેઠે હા બેઠા રે. જો જો
વીજ તો થાય જ છે. આમ આ આખા આભમાં આમને ઝબકો થાય છે જો,
જો જો
જો જો જો થાય. હા,
પણ દેખાય ઓછું, વીડિયો નહીં દેખાય કદાચ.
વિડીયો બહુ ખબર નહીં પડે.
આમ હુતા હતા ને હેઠે ફરિયામાં હમણાં હે ને ટાઢો ટાઢો પવન આવતો હોય ને રમ હવરારું મૂકતા હોય
જો આછી આછી થાય છે વીજ.
તે બારા હુતા હોય.
એ વા હતા ફરી આમ બધા બેઠા હતા ખાટલે, ત્યાં તે દેખી ગયા કે વીજ થાય કે નહીં એવું અમને ભાઈ હું જો તમે આવ્યા બધા જોવા, સાચા ને વીજ તો થાય છે.
ભગવાન બેન આવવું જોઈએ.
જો તમને કદાચ વિડીયોમાં ખબર પડતી હોય તો આછી આછી થાય છે,
લાઈટ બંધ.
અને એ ગોફણ ગોળો હે ને તો
બહુ નથી થતી એટલે ખબર ના પડે અમને. આમ લાઈવ અમને ખબર પડે કે વીજ થાય. હાલા ભાઈ, વીજ બહુ થાય છે ને તે અમને એવું લાગે કે કદાચ છાટાછૂટી આવે તો, એટલે અમારે છે ને નીણ ઢાંકવાનો પરિયાણ છે, કાગળ નાખી દઈએ ને તો પાછી ઉપાધિ નહીં, ઓછીકતાનું આવી પડે તો પલરે નહીં, એટલે જરાક નીણને ઢાંકી દઈએ. હાલો, અમે નીણ અને ભૂકો બધું ઢાંકી મૂક્યું હે. ડબલ હેઠું કાગળ, માથે તાલપત્રી, અને ઢીલું નીમ થાય કે આ બધા અટાણે શું આવ્યા હે અહીંયા? તે અહીંયા નથી જોતો હોય, હેઠું હેઠું અહીંયા તો ઈટું રાખ, હેઠું દબી દેજો યાર. ટીલું શું છે? અમે ઢાંકી બાપા. હા બસ એ રાખ દે. હાલો, અમે છે ને નીણ ઢાંકી દીધી છે. જો પવન નહીં આવે ને તો વાંધો નહીં આવે, નકર કાગળ હે એક જ જીકમાં હોય.
ઢાંકી દઈને તો આવે નહીં હો. ઓલો પાટ નતો આવતો એને વાર લૂચો વરસાદ હોય ને તો આવે નહીં.
જોઈએ હવે, હાલો શું થાય, આવે કે ના આવે.
ના આવવું જોઈએ.
હાલો, વિડીયો મેં અહીંયા પૂરો કરી અને જોઈએ હવે વરસાદ આવ્યો તો તો નવા વિડીયોમાં કેવું ખબર, અમે તો કઈ ના આવવું જોઈએ કા.
મળે કાલે નવા વિડીયોમાં. હા,
હાલો, મળીએ હવે કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
જય શ્રી કૃષ્ણ.